નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ સપ્તાહ આ ત્રણ રાશિઓ માટે રહેશે બેહદ શુભ, નોટોનો થશે વરસાદ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમને પિતા અને વડીલોના આશીર્વાદથી લાભ થશે. મનમાં થોડી ઉદાસીન ભાવના પ્રવર્તી શકે છે. તમને ભેટો અને પૈસા મળશે. અસરકારકતા જળવાઈ રહેશે. આ અઠવાડિયે જરૂરિયાતમંદ લોકોની મદદ માટે આગળ આવો, તમને લાભ મળશે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે, પરંતુ તમને વધારાની જવાબદારીઓ પણ મળી શકે છે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળશે. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો તમારા પ્રેમી પર તમારી ઈચ્છા થોપવાનો પ્રયાસ ટાળો. તમારા જીવનસાથી પ્રત્યે ઉદાર બનો. કારકિર્દી વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત અભ્યાસમાં ખૂબ સારી સફળતા મળશે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો વધુ ચરબીવાળા ખોરાકથી દૂર રહો. તમારા પેટનું ધ્યાન રાખો. અપચોની સમસ્યા થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આ સપ્તાહે વૃષભ રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. તમારી અંદરની થોડી નકારાત્મકતા પણ ડિપ્રેશનનું કારણ બની શકે છે. આ અઠવાડિયે તમારી પાસે ખૂબ જ ઓછું કામ હશે અથવા જે પણ કામ કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરળતાથી અને ઝડપથી પૂર્ણ થશે. તમને વડીલોના આશીર્વાદ મળશે. મિત્રો તરફથી તમને ફાયદો થઈ શકે છે. પ્રેમ વિશેની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં મોટો બદલાવ આવી શકે છે. જૂના પ્રેમ સંબંધોનો અંત આવી શકે છે. કરિયરની અંગેની વાત કરીએ તો ધંધો અને નોકરીમાં કઠિન પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો આ સપ્તાહે વૃષભ રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આ સપ્તાહ નકારાત્મક પરિણામ મળશે. આધ્યાત્મિકતા સાથે જોડાશો. આ અઠવાડિયે તમે પારિવારિક બાબતો પર ધ્યાન આપશો અને તેનાથી તમને કેટલીક નવી બાબતોને સમજવાની તક પણ મળશે. આવક કરતાં વધુ ખર્ચ થવાથી દેવાની સ્થિતિ આવી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. મનમાં નકારાત્મક વિચારોનો પ્રભાવ રહેશે. પ્રેમ વિશેની વાત કરીએ તો જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. તમે ભેટ આપી શકો છો.
કરિયર અંગેની વાત કરીએ તો તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો તમને મૂત્ર સંબંધી વિકૃતિઓથી પરેશાની થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આ સપ્તાહ તમારા માટે કેટલીક નવી સિદ્ધિઓ લઈને આવી શકે છે. જો કે કેટલીક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ મળશે. ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિના ખરાબ સ્વાસ્થ્યને કારણે તમે તણાવમાં રહી શકો છો. કોઈ તમારી યોજનાઓને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. વેપારી વર્ગ માટે સમય અનુકૂળ નથી. પ્રેમ વિશેની વાત કરીએ તો તમારા પ્રેમી અથવા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં ઊંડી આત્મીયતા અને ભાવનાત્મકતા રહેશે. કારકિર્દી અંગેની વાત કરીએ તો તમારી રચનાત્મક પ્રતિભા ખુલ્લેઆમ બહાર આવશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સ્વાસ્થ્ય સંબંધિતની વાત કરીએ તો તમે માથાનો દુખાવો અને કમરના દુખાવાની ફરિયાદ કરી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો મહિલાની જાતિના કારણે અપમાન થવાની સંભાવના છે. આર્થિક નુકસાન થશે. તમે કેટલીક બાબતોમાં નિર્ણાયક બની શકો છો અને તમારી આસપાસની દરેક વસ્તુમાં તમને દોષ દેખાશે. આવનારા દિવસોમાં કોઈ મોટા સારા સમાચાર મળવાની સંભાવના છે. કીર્તિ અને સન્માન વધશે. આવક કરતાં વધુ ખર્ચ થશે, જેના કારણે તમે થોડા ચિંતિત રહી શકો છો. તમે આત્મવિશ્વાસની કમી અનુભવી શકો છો. પ્રેમ વિશેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારા પ્રેમ સંબંધો સુધરતા અને બગડતા રહેશે. કરિયર અંગેની વાત કરીએ તો બેન્કિંગ અને મીડિયા સાથે જોડાયેલા લોકો તેમની મહેનતથી તેમના ઉપરી અધિકારીઓને ખુશ કરશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો વધુ તણાવ થઈ શકે છે. આરામદાયક રહો અને જો તમને અસ્વસ્થતા લાગે તો તમારા ડોક્ટર સાથે વાત કરો. કન્યા રાશિની વાત કરીએ તો તમારા માટે સારું રહેશે કે એવા ખરાબ વિચારો પર ધ્યાન ન આપો. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમારે તેના વિશે ઊંડાણપૂર્વક વિચારવું પડશે. તમે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે તમામ પ્રયાસો કરશો. તમારા આંતરિક અવાજ પર કાર્ય કરો. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. પારિવારિક સંબંધો મજબૂત બનશે. વડીલોની સલાહ ફાયદાકારક સાબિત થશે. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો તમારા પ્રિયતમનો મૂડ થોડો પરેશાન થઈ શકે છે.
તેથી તમારા ઝડપી સ્વભાવના વલણને નિયંત્રિત કરો. કરિયર અંગેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારી આવકના સ્ત્રોતમાં અવરોધ આવી શકે છે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો આ અઠવાડિયે તમારી મહેનતને કારણે તમે તમારા સહકર્મીઓથી એક ડગલું આગળ વધવામાં સફળ થશો. તુલા રાશિની વાત કરીએ તો તમને તમારા પરિવાર તરફથી સંપત્તિ પ્રાપ્ત થશે. તમારામાંથી કેટલાકમાં હિંમતનો અભાવ હોઈ શકે છે, ખૂબ ચિંતા અથવા ડર હોઈ શકે છે. જો તમે સારા કાર્યોમાં થોડો સમય પસાર કરો છો, તો તમે ઘણા સકારાત્મક ફેરફારો લાવી શકો છો. કોઈ ગરીબ અને અસહાય વ્યક્તિને દૂધ ખવડાવો અને કપડાંનું દાન કરો. તમે તમારા ભવિષ્ય વિશે થોડું વિચારી શકો છો. પ્રેમ વિશેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારા પ્રેમ અથવા વૈવાહિક સંબંધોમાં અપેક્ષિત સુધારો થશે. કરિયર અંગેની વાત કરીએ તો કરિયરની બાબતમાં આ અઠવાડિયે કોઈ મોટી સફળતાની આશા ન રાખો. સ્વાસ્થ્ય સંબંધિતની વાત કરીએ તો સ્વાસ્થ્યના મામલામાં તમારે સાવધાન રહેવું પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમારા બધા કામ સારી રીતે પૂર્ણ થઈ શકે છે. તમારા મોટા ભાઈનો સહયોગ તમને કેટલાક નાણાકીય લાભ આપી શકે છે. કેટલાક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત પ્રયાસ કરો, તમે તમારા પક્ષમાં પરિણામ જોશો. આ સપ્તાહે બિનજરૂરી ખર્ચાઓની સંખ્યામાં પણ અચાનક વધારો થશે. ભેટ કે સન્માન વધશે. કોઈ પણ કાર્ય પૂર્ણ થવાથી તમારો પ્રભાવ વધશે. પ્રેમ વિશેની વાત કરીએ તો પ્રેમીઓ તેમના પરિવાર સાથે તેમના સંબંધની જાહેરાત કરી શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો આ રાશિના વેપારીઓ અને વ્યાપારીઓને મોટું નુકસાન થઈ શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો ત્વચાની એલર્જી અને ગળામાં પરેશાની થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમે અસાધારણ પરિસ્થિતિમાં રહેશો. કેટલીક ઘટનાઓ ખૂબ જ ઝડપથી બની શકે છે, તમે તેના માટે તૈયાર થશો નહીં. જો બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ નહીં રાખવામાં આવે તો તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. કોઈ પણ કાર્યને ધૈર્યથી વિચારવું ખૂબ જ ફળદાયી રહેશે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો, માતા રાણી તમને આશીર્વાદ આપશે. પ્રેમ વિશેની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી તરફથી ઘણો પ્રેમ મળશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. કરિયર અંગેની વાત કરીએ તો આ અઠવાડિયે તમને નવી નોકરીની ઓફર મળશે અથવા તમને કોઈ વિચાર આવશે.
કામની અધિકતા રહેશે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો સવારે યોગ કરવું સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે ફાયદાકારક રહેશે. મકર રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. જૂની યાદોમાંથી મુક્તિ મળી શકે છે. તમે સંબંધોમાં ડર અને આશંકા અનુભવશો. સરકારી કામમાં અડચણો આવતી રહેશે. અન્ય લોકો જે કહે છે તેના પર તમારી પ્રતિક્રિયાઓથી પોતાને વધુ પ્રભાવિત ન થવા દો. શૈક્ષણિક કાર્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત થશે. બીજાના કામમાં દખલ કરવાનું ટાળો. પ્રેમ વિશેની વાત કરીએ તો તમને તમારા પ્રેમ સંબંધમાં સફળતા મળશે. રોમાંસની તક પણ મળશે. કરિયર અંગેની વાત કરીએ તો બિઝનેસમાં અન્ય લોકોનો સંપર્ક કરવો ફાયદાકારક રહેશે. લોન લેવડદેવડ ટાળો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય હળવું અને ગરમ રહેશે. પગમાં દુખાવો થઈ શકે છે. હળવો તાવ હોઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો કેટલાક જૂના મામલાઓમાં તમને રાહત મળી શકે છે. જે લોકો કોઈ પાસેથી આર્થિક મદદની અપેક્ષા રાખી રહ્યા છે, તેમની આશાઓ પૂરી થવાની સંભાવના છે. સમય સારો પસાર થશે. અઠવાડિયું તમારા માટે અનુકૂળ છે. તમને ભૌતિક સુખની પ્રાપ્તિ થશે. માનસિક મુશ્કેલીઓ પરેશાન કરી શકે છે. વાતચીતમાં ધીરજ રાખો. તમે તમારી આર્થિક સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરશો. પ્રેમ સંબંધિતની વાત કરીએ તો તમારે તમારા પ્રેમી અથવા જીવનસાથી સાથે અપમાનજનક મજાક કરવાથી બચવું પડશે. કારકિર્દી અંગેની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ અઠવાડિયે રોજગારીની ઘણી ઓછી તકો છે. સ્વાસ્થ્યને લઈને વાત કરીએ તો આ અઠવાડિયે તમને પેટ અને માથાનો દુખાવો થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો શક્ય છે કે તમારા પ્રયત્નોને કારણે આ અઠવાડિયે તમારી આવક વધી શકે. નાણાકીય કટોકટી તણાવનું કારણ બની શકે છે. વ્યવસાયિક સોદાઓમાં તમારી સ્થિતિને પૂરી શક્તિ સાથે રજૂ કરો. ભાઈ બહેન સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. આધ્યાત્મિકતા પ્રત્યે તમારી રુચિ વધી શકે છે. ક્રોધ અને ક્રોધનો અતિરેક રહેશે. પિતા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન થઈ શકે છે. તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો. પ્રેમ વિશેની વાત કરીએ તો પતિ પત્ની વચ્ચેનો સંબંધ ચરમસીમા પર રહેશે.
પ્રેમીઓ માટે પણ સમય સારો છે. કારકિર્દી અંગેની વાત કરીએ તો અભ્યાસમાં ખૂબ રસ લેશો. તમારી મહેનતથી તમારી ખ્યાતિમાં વધારો થશે. સ્વાસ્થ્ય સંબંધિત અંગેની વાત કરીએ તો તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને પેટ સંબંધિત કોઈ રોગ તમને પરેશાન કરી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.